રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચો એંસી પાંસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું તો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર હાલારી હાલો આ કરી હે ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ
પંચોતેર થેલી હાલો. ચારસો નવ હાલ.
સિત્તેર સિત્તેર
સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોલવું ભાઈ બોલ્યા ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયા એકોતેર બોતેર
હાલો ભાઈ
પંચોતેર.
પંચોતેર એકાણું એકાણું રૂપિયા
એકાણું કરો ને.
થેલી કેટલી છે?
ત્રણ
બસો ચોરાણું.
ચારસો ને એક રૂપિયો બે બે રૂપિયા ચારસો પાંચ પાંચ રૂપિયા ચારસો છ છ રૂપિયા ચારસો છ બોલવું ભાઈ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ
નો નીકળે કાંઈ તમ તારે.
નવ.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચારસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર કેવો છે ત્રણસો ને
લાવો, સારું છે.
रुक जा, लगा रहा फोन लगा सही को।
ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું પહેલે એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર ત્રણસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર એસી એસી એકાશી એકાશી
ઓગણીસ થેલી હાલો.
સાડે બાવીસ.
બાસી ત્રણ વાર ગાય પચાસ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પચાસ ત્રણસો એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાવીસ નેવાસી નેવું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ત્રણ વાર ગાજી હલો પડ્યા ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો ત્રણસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર ત્રણ વાર ગાજી હાલો આગળ ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ પડ્યા ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી ત્રણસો છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો
ચોવીસ થેલી. હાલો ઓલામાંથી છે, ઓલા વકલ માંથી છે.
સારું છે.
ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બાવન બાવન
એકાવન.
એક હરખો આવશે
પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો ચારસો પંદર
સંજુભાઈ, સુપર એક એક હરખી લઈ જાઓ.
પાછળથી મંગાવ.
ખાલી જવા દો ને, સોળ કરી નાખો બસ તમે.
સોળ ચારસો સોળ બોલવો સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ
સંજુભાઈ, એક હરખો આવશે હો.
હાલમાં ગેરંટી
રૂપિયા ચારસો વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ
પાછળથી લઈ જાઓ ભાઈ, એક
પાછળથી જો,
અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચારસો ને ઓગણચાલીસ બોલવું ભાઈ
પાછળથી લાવો, પાછળથી.
ત્રણસો ત્રણસો ને સાઠ પાસઠ સિત્તેર પંચો એંસી પંચાસી છ્યાસી નેવું બાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા ચારસો દસ બોલવું અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ
મોણ પર હો, મોણ પર. એક બાર
એક મિનિટ શરદભાઈ, એક મિનિટ.
અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ,
ચોત્રીસ
હાલો, સસ્તો સારું છે કે
પિસ્તાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, ચારસો ને અડતાલીસ રૂપિયા.
ચારસો અડતાલીસ. ત્રેસઠ ચાલીસ ઉપર. હાલો ભાઈ,
ત્રેસઠ ના ત્રણસો સાઠ, ત્રણસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો સાઠ સાઠ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો સાઠ ભાઈ કોઈને એકસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણ વાર કનુભાઈ માથુભાઈ. હેલો બસો ને સાઠ રૂપિયા એક બે એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલવું ભાઈ કોઈને બાસઠ બાસઠ સિત્તેર પંચોતેર એસી એસી બસો એસી એકાસી પંચાસી સાઠ નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું બોલો ત્રણસો ત્રણસો એક બે પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ વીસ રૂપિયા ત્રણ વાર કેવો છે.
લાવો ભાઈ, થેલી લાવો. સાઈઝ વાળું છે, રાજુલાનું છે ભાઈ. એક એક મિનિટ એવો છે.
હાલો બસો પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈને બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા પાસઠ સડસઠ સિત્તેર પંચોતેર એસી બસો ને એસી બોલવું ભાઈ એસી એકાશી પંચ્યાસી એંસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ કોઈને બાણું ચાર રૂપિયા ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણ વાર પીબી કોઈને ત્રણસો પચીસ ત્રણસો પચીસ રૂપિયા એક બે અઢી વાર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર છોતેર પંચોતેર છોતેર છોતેર ત્રણસો છોતેર પંચોતેર પંચોતેર ત્રણ વાર મનોહર.
ઉભા રહેજો. થેલી ગજુભાઈ, તેતર.
સાત દસ બાર પંદર વીસ પચીસ છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ પાંસઠ ત્રણસો સિત્તેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયા ચારસો એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલો ત્રણ વાર મનોહર.
છપ્પન, પંચોતેર, એસી. બઢિયા બઢિયા ક્વોલિટી.
હાલવા રૂપિયા ત્રણસો બોલો બસો પચાસ પચાસ રૂપિયા બસો બાવન બાવન પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર બસો પંચોતેર એસી પંચ્યાસી નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન પંચાવન છપ્પન ત્રણસો છપ્પન સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ત્રણસો અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રણ વાર ગાજી.
ખાલી થોડીક વાર. ઉભા રહેજો. ઓગણ ઓગણ.
હાલો આગળ.